બોલો, આ ગાડી વેચવાની છે. ફેસબુકમાં મૂકી છે, યુટ્યુબમાં મૂકી છે, વોટ્સઅપમાં મૂકી છે, પણ કોઈ ગ્રાહકનો ફોન આવતો નથી. મારે શું કરવું? અને પૈસાની ફૂલ જરૂર છે મારે. શું આ ગાડી વેચવી તો નથી, પણ વેચવી પડશે. શું કરવું મારે? ગ્રાહકનો જ ફોન લાગે. હાલો, ગાડી? હા, એ ગાડી મારી જ છે, મારી જ છે. તમે શીમાં જ જોઈ? ફેસબુકમાંથી? હા હા હા, એ મારે જ વેચવાની. લ્યો, તો જોવા આવો છો? ફતેપુરમાં પહોંચ્યા હોઠે. એ તો આમ જો ઊભી બજારે હાલ્યા જાવો અને આમ જો બારા બારા નીકળી જાવ હાવ. હા, ગામ બારો બાર છે, સમજ્યા? હાવ શેલી શેરીમાં આવતા રહી ગયો, અહીંયા જ ગાડી પડી છે રસ્તામાં. હા, તે વાંધો નહીં, આવો હો ને. હા, તે વાંધો નહીં. હાશ, લાજરી ગાફો બાફો મારી દઉં, ગરા ગાઈલે આવે છે. કામ થઈ ગયું. લે, ગાફો મારી દઉં હારો, એને ઝબકારા મારે એવી દેખાય ને તો કિંમત હારી આપે. હા.
હે જાડા, કયા ગામમાં હે?
હા, એટલે આ ગામમાં છે, પણ હવે શેરીને શું કીધું ખબર હે ફોનમાં?
હે,
એ કે ગામ બહાર છે, અહીંયા આવો.
ગામ બાય.
હા,
એ પણ જાડા, ગાડી કેવી હે?
એટલે લેવા જાવું કાકા.
હે હા હા
અને 1,60,000માં આમ જો થોડુંક ઓછું કરાવી નાખું.
હા, કરાવવાનું તો નહીં.
મારી ગાડી વેચાશે આજ, પૈસા આવશે આજ. મારી ગાડી આજ વેચાઈ જાય છે અને હાથમાં આવી જાય છે પૈસા. મૂંઝાઈ ગયો તો કેદુનો હું તો, બોલો. પણ આ ગ્રાહક ક્યારે આવશે? ફોન કરી કરી. એ આવતા લાગે, આવતા લાગે, આજ ગ્રાહક છે.
હા છે ને.
હા, એ જ હો.
એ ગાડી જોવા આયા છો ને?
હા હા,
આઈ રહી ઈ જ ગાડી, સમજ્યા?
હા.
જોવો તમ તારે જોવો.
કેટલાનું મોડલ છે?
એ મોડલ તો છે 15નું.
15નું?
હા, 15.
તો પણ લગભગ બહુ જૂની ગાડી છે હો ભાઈ.
ના ના, કઈ જૂની થોડીક કહેવાય, 7-8 વર્ષ થયા.
કેટલા કિલોમીટર આવી ગયું?
હાઈકી નથી થઈ ગઈ, સમજ્યા?
હા,
હે
એ 56 કિલોમીટર.
હે,
સપ.
હા, ખાલી 56.
56 કે 56,000?
એ 56,000.
હા, તો 56,000 બોલો ને યાર તમે.
હા
હા, તો
એ ગાડી કોને લેવાની, તમારે કે તમારે?
દાદા, અમારે લેવાની હે ગાડી હારી હો.
બે ભાઈ છો?
હા હા
the the.
પછી શું કિંમત છે બોલો?
હા,
લે, એમાં મેં ફેસબુકમાં જ જોઈતી કે તમે કિંમત જોઈતી?
હા, ફેસબુકમાં.
હા, તો એમાં સમજો એકને 60 કિંમત લખેલી જ હતી, નથી લખેલી?
પણ એમાં એવું છે, એકને 60 લખી જ હતી, પણ અમે ઠેઠ આગેથી આયા છે, તો થોડુંક તો કંઈક ઘટાડો તો અમારે ભાડા નીકળી જાય, સમજ્યા?
પણ હા નીકળી.
આમ તો 1-2 હજારનું ઓછું થાય, લાંબુ નહીં થાય.
એવું છે તો પેલા જો જોઈ તો લઈ મેં.
આ જોઈ લો, તમે તાર ગાડી જોઈ લો, એમાં કાંઈ ઘટે નહીં.
દાદા.
આ રીસો ક્યાં ગયો?
એ હું નાખી દઈશ બસ, એ મારી ઉપર.
હા તો વાંધો નહીં.
હા,
હા, ને કે અહીંયા વારા હે નકરા.
ફૂલડી બટા, આ ગામ તો બહુ મોટું છે હો. એ ગાડી વાળા એમ કીધું છે કે ગામની છેલ્લી બજારે આવજો.
બાપુ, હું તમને શું કહું છું, આ ગાડી છે ને મને બહુ ગમી ગઈ છે.
શું?
લેવી છે ને તો આ જ ગાડી મારે લેવી છે. આનો કલર ને નંબર કેવા છે આમ જોવો.
હા, પણ અહીંયા જઈને જોઈ લેવી, પછી ગાડી લઈ લેવી આપણે.
એ હાલો.
હા, સીધી બજારે જવાનું છે, હાલ.
હા હાલો.
અને જોઈને લઈ જાઓ ગાડી હેરખી.
એ હો, મને ગમે જ છે.
હા, હાલ.
આ મારા દીકરા ગાડી જોવા આયા છે કે આમ બે મંડાણા આવી રીતે કોઈ ગાડી જોવે?
એ આ તારો બાપ દરવાજો જ ખોલતો નથી.
હા, એ નહીં ખુલે, હજાર થઈ ગયો છે.
કા? હે.
સમજો, બે ખૂંટિયા બાજ્યા ને તે બાતા બાતા અહીંયા ભટકાણા.
હા હા, અહીંયા.
હા, અહીંયા તે તેજુનો દરવાજો કટાડા કટાડા એમ જ થાય છે, બોલો.
અરે બા, નો હોય.
સમજો, એમાં ઓઇલ ને ગ્રીસ કરવાનું, સમજ્યા?
એ આમાં ટીટીટ તો વાગતું ને
એ ટીટી નહીં વાગે, વરણ કાઢી લીધું છે.
એવું.
છો બાપુ, આ રહી ગાડી.
એ આવો આવો,
આ ગાડી છે ને મારે લેવાની છે. આ ગાડીનો કલર કેવો છે ને આમ જો નંબર કેવા છે. મને આ ગાડી બહુ જ, આ ગાડી છે ને મને બહુ ગમે છે.
નંબર હારા હો, નંબર જો.
હે, આ ગાડીની કિંમત શું છે?
એ લે, તમે કેમાં જોઈ હતી?
મેં અહીંયા જોઈ હતી એટલે કહું છું.
એવું છે, તમે વોટ્સઅપમાં જોઈ હતી, તમે હમણાં ફોન કર્યો ઈ ને?
હા
હા,
ઠેક, સમજો, 1.60 કિંમત છે. આ ભાઈને પૂછી લો.
એ તમે ગાડી લેવા આયા?
હા,
આ તો અહીંથી નીકળો એ મેં લઈ લીધી છે.
હા,
એ એવું થોડું હાલે, મારે સોરીને ગાડી લેવાની છે.
એ જો ભાઈ, આ લેવા વાળા છે, એવડે કેરું ના જોવે બિસાડ્યા, સમજ્યા?
આમ જો,
1.60 કિંમત ઈવડે દીશે.
હા રોકડા આમ જો હાથમાં છે.
એ 1.60 દીશો ને?
હા પૂરેપૂરા દેવા.
હાલે સાવી લાય.
હા તો ઠેક. એમ માર નો ડીલ કર્યો, પેલા તમે ગાડી જોઈ લો પછી કાંઈ મને.
એ ધીમી.
એટલે જોઈ લીધી, ગમી ગઈ. હાલે
હા,
હું તમને શું કહું છું, તમને જે ઝાઝા પૈસા વધારે આપે એને જ તમે આપવાના છો ને.
હા, ગાડીમાં તમારો ફાયદો થાય ને આપવું.
એને કેટલા કીધા? 1.60.
હા,
હાલો 2 લાખ.
હે એ આલ્યો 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 ભાઈ, તમારું નહીં પતે, લાવો લાવો
હા,
એ જાડા, આવું તારું બાપ હાલે?
લાવો.
આપણા પાસે ગાડી લઈ જવા દેવાય? એ અઢી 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 દે, અઢી દે.
અઢી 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 રે
કેટલા? 2.5.
હા
શ્યાં જાય? એટલે પૈસા આપણે લાયા તો. હાલે અઢી.
હે,
હા
હા હા
આ ગાડીના
હા,
ગાડીના.
એ માતાજીના આમ ભાઈ, આલ્યો આલ્યો, તમારા બેન આલ્યો.
લાય સાવી, સાવી લાય.
આલ્યો અઢી આયા. મેં તો એટલા વિચારે.
હાલો 3 લાખ.
હે એ આલ્યો ભાઈ, આલ્યો, લાવો
એ બટા એટલા બધા નો દેવાય પણ.
પણ બાપુ તમે મુંગારી ને તમને કઈ ખબર પડે છે? આ ગાડી મને ગમે છે.
દાદા આપણે નથી લેવી હવે ગાડી.
આલ્યો
અરે વટે વાત જાય ભૂરા.
હે
આ ભલે ગાડીમાં કાંઈ ન હોય, બાકી આમ જો. કેટલા દીધા?
લેવી?
કેટલા દીધા?
તઈ.
તઈ
એ દાદા તારા બાપ દેમ
ચાર પેટી પૂરી.
અરે બાપ રે બાપ, આલ્યો બેન આલ્યો, તમારું નહીં પતે, લાવો તઈ આલ્યો.
તો આમાં છે ને ગાડી ના લેવી હો. હાલો બાપુ.
લાઈસ આવી ના લેવી ને?
નથી લેવી.
ના રે ના.
હવાઈ ગયું, હવાઈ ગયું, લઈ લીધી.
હવા ગઈ ક્યાં ખોડે કાકા? આ 4 લાખની ગાડી હોય?
એ ભાઈ જો આ આર્યું ને આ દલાલીમાં ગીરી થઈ ગાડી, એટલે તો પાંસાઈ થઈ જાય. એ દાદા,
વાત સાચી છે, વટે વાત જાય એટલે પછી આમ જો કદાચ 10 હોત ને 10 તો 10 લાખ દે.
હા
એ મારી ગાડી રહીને કઈ જેવી તેવી નથી, ફોર્ચ્યુનર જેવી છે.
હે આ ગાડી
એ ઉભા રહ્યો, હાલો બે બે, હાલો લેતો જાવ આમ આગળ સુધી.
એ રામે રામ અને ખાતે કરવાની થાય ને તો મારો નંબર તો તમારી પાસે છે જ,
હા
હા હા.
વોટ્સઅપમાં ઠોકજો.
કર ચાલુ.
ગોબર આ સાલું થાય તી ને.
હા હે
હા
એ નહીં થાય, એ ધક્કા મારીને લઈ જવી જોઈશે.
કા હે તારી માને આ 4 લાખ શું મફત લઈ દેવાના?
એ એમ તું મારમાં હો મને. એટલે ભાઈ તમે મને પૂછ્યું ચાલુ છે કે બંધ છે, એમાં એવું છે જરીક પ્રોબ્લેમ છે હમી કરાવવાની.
તે ગધાડા તારા બાપ, મેં સાલું ગાડી લેવા આયા, કઈ બંધ ભાઠું લેવા ના આયા. લાય પૈસા.
તો તમારે મને પેલા હવે પૈસા પૈસા નહીં મળે હો ભાઈ, ગાડી મેં વેચી નાખી.
એ તો અમાર શું આમ શું ધક્કો મારી લઈ જાવી?
કાકા તમારા લીધે મારે ઓલા ગરા ગઈ ગયા. લે લે પૈસા.
તારી માને પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
પૈસા નહીં. ઓય બાપા, ઓય બાપા, ઓય બારી, ઓય બાપા.
પૈસા લાય.
મારા બેટાનો હમણાં ભાઠું ભટકાર દે 4 લાખ નું.
હા
લે
તો તમારો ચોક હતો, મેં તો એકને હાથ જ કીધા હતા.
તારા બાપ આના 40,000 નું આવે.
હા સુનો સુનો લગાડવો સુનો. હે હા.
હે ગોબર.
ઓય બાપા રે, માતાજીના 3 લાખમાં ગાડી વેચાણી, મારા દીકરા ભરી ગયા. તો પેલા નો ભાવ વધારતી ના હોય તો હું તો બીજી ગાડી લઈ આવે 3 લાખની હારી. આ બંધ ગાડી છે ત્યારે જ વેચું છું ને કમથી થોડીક કઈ વેચું. મારા દીકરા દાબો એક મને.
એ ફૂલડી બટા તું ગાંડી થઈ ગઈ હો કાંઈ?
કા બાપુ શું થયું?
એ એવી ગાડીના 3 લાખ રૂપિયા હોય?
એ બાપુ એ તો ઓલા વાદમાં પડ્યા હતા ને એટલે મેં 3 લાખ કીધા. હવે તો છે ને મારે લેવી નથી. રેઢા ઓલા લીસી ને 3-4 લાખ કીધા છે ને એટલે.
એ હારું હાલ.
હાલો.